તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો આગેવાન વિશે. તે જેમ કે મિત્રો વિડીયો પૂરો કરી દેજે, તે આગેવાન વિશે વાત કરવાના છીએ મિત્રો. તે આગેવાનનું નામ મિત્રો એસબી ટીમના એવા મફુજી વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તમે વિડીયોમાં જોશે તો મિત્રો તે આગેવાની પણ જોરદાર કરતા હોય છે મિત્રો. તે તેમની પાસે તે કેવું જીવન જીવે છે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો તેમની પાસે કઈ કઈ ગાડી છે, તેની પાસે કયું બાઇક છે અને તેમની ઇન્સ્ટા આઈડી પર કેટલા ફોલોવર છે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. અને તેમને ફેમિલીમાં કોણ કોણ છે તે પણ વાત કરવાના છીએ અને તેમની પાસે તેમને કયું ઘર છે તે પણ વાત કરીશું અને તેમના ખેતરોમાં શું શું વાયેલું છે તે પણ આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં થોડી ઘણી પણ જાણકારી મળે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સ્ટાર્ટ કરીએ મિત્રો આગેવાન તેવા મફુજીની લાઇફસ્ટાઇલ, તેમનું ફેમિલી વિશે, ઇન્સ્ટાગ્રામ ફોલોવર, ગાડી કલેક્શન એટલે કે સાધન વિશે વાત કરીશું. તો સ્ટાર્ટ કરીએ મિત્રો આગેવાન વિશેની લાઇફસ્ટાઇલ, તો તેમનું આલિશાન જીવન. તો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો મફુજીનું રિયલ નામ છે મિત્રો મફુજી જ રિયલ નામ તેમનું છે અને તે એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે મિત્રો. કોને કોઈ કોઈ વાતે ભેદભાવ કે મોટાઈ છે જ નહીં મિત્રો, એકદમ શાંતિ માણસ છે. અને મિત્રો તેમની ઇન્સ્ટા આઈડી પર કેટલા ફોલોવર છે તે આગળ વિડીયોમાં આપણે જાણીશું. તે પહેલાં મિત્રો તેમના ખેતરો વિશે વાત કરી લઈએ. તેમની પાસે કેટલા વીઘા જમીન છે મિત્રો. મફુજી પાસે મિત્રો 15 વીઘા જમીન છે અને 15 વીઘામાં અડધા એડા છે અને અડધી બાજરી કરેલી છે. તો તમે ખેતરોની જાણકારી પણ મળી ગઈ મિત્રો. તો હવે વાત કરીશું મિત્રો આપણે તેમના ફેમિલી વિશે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે તો જાણીએ મિત્રો તેમની ફેમિલીમાં કોણ કોણ છે. તો મિત્રો મફુજીની ફેમિલી મિત્રો તેમને એક દીકરો છે અને તેમના એક વાઇફ છે મિત્રો. અને મિત્રો તેમની ફેમિલી પણ એવા જોરદાર છે મિત્રો. તો હવે જાણીશું મિત્રો તેમની પાસે કયું બાઇક છે. તો મિત્રો તેમની પાસે હાલમાં બાઇક છે મિત્રો એક હીરો હોન્ડાનું બાઇક છે મિત્રો, તે મફુજીનું છે. અને તેમની પાસે એક સકડો પણ છે અને તેના બે સાધન મિત્રો તેમની પાસે છે. તેમની પાસે હાલમાં એક કે ગાડી કે મિત્રો બાઇક મોટું નથી, ખાલી હીરો હોન્ડા બાઇક છે અને ગાડી છે, સકડો છે મિત્રો, ગાડી નથી મિત્રો. અને હવે જાણીશું મિત્રો આપણે તેમના ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર કેટલા છે. તો મિત્રો જાણીએ આપણે મિત્રો મફુજીના ઇન્સ્ટાગ્રામ ફોલોવર વિશે. તો જાણીએ મિત્રો મફુજીના ઇન્સ્ટાગ્રામ ફોલોવર વિશે તો જાણીએ મિત્રો. તો મિત્રો તેમની ઇન્સ્ટા આઈડી પર મિત્રો 1,56,000 ફોલોવર છે મિત્રો. અને તે પોસ્ટ નવી નવી રીલ અપલોડ કરતા રહેતા હોય છે. તેમની રીલો એકદમ ખેતરની જ રીલો હોય છે મિત્રો. તો એ તેમની ઇન્સ્ટા આઈડીને જઈને ફોલો કરી દેજો મિત્રો.
એસબી હિન્દુસ્તાની મફુ કાકા તેમની ઇન્સ્ટા આઈડીનું નામ છે મિત્રો. તો હવે જાણીશું મિત્રો તેમની પાસે. તો વિડીયોમાં થોડી ઘણી પણ જાણકારી મળતી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમના 10એ 10 એક્ટરની લાઈફસ્ટાઈલ આપણે પહેલેથી જ અપલોડ કરેલી છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. જેમ કે મિત્રો કોમેડી કિંગ એવા મિત્રો બંકો એટલે કે મિત્રો ફૂમતાળજીની લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં મળી છે. અને મિત્રો દારૂડિયાનો રોલ કરે એવા મિત્રો વાઘુબાની પણ લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં મળી છે અને ઓવર એક્ટિંગ હરિભા કરે છે, તો મિત્રો તેમની પણ લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં જોવા મળી રહેશે મિત્રો. તો તે જાણો એ વિડીયો પણ જોઈ લેજો, થોડી ઘણી જાણકારી મળે તો તે પણ વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયો પણ લાઇક કરી દેજો. અને ખેગારજીની પણ લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં મળી છે અને દોઢાઈનું કરનું એટલે કે બાસ્કુજીની લાઈફસ્ટાઈલ પણ આપણી ચેનલમાં જોવા મળી રહે છે. અને આવા અનેક એક્ટરોની લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં જોવા મળે છે, તો તે પણ જોવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયોમાં થોડી ઘણી પણ જાણકારી સારી લાગી હોય તો ફરીથી કહું છું એકવાર, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક બે ફ્રેન્ડને તમારા શેર કરી દેજો મિત્રો. તો જય માતાજી. આજના વિડીયોમાં આટલું જ.